ધોરણ દસના એકાણું હજાર આઠસો ત્રીસ વિદ્યાર્થીઓ ધોરણ બાર સામાન્ય પ્રવાહના પિસ્તાળીસ હજાર સાતસો વીસ વિદ્યાર્થીઓ અને બાર સાયન્સના પંદર હજાર સાતસો ચાળીસ જેટલા વિદ્યાર્થીઓ નોંધાયા છે કુલ મળી એક લાખ ત્રેપન હજાર બસો નેવું વિદ્યાર્થીઓ સુરતની અંદર ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચ્ચીસની અંદર પરીક્ષા આપશે પરીક્ષાને સંપૂર્ણ તૈયારીઓ કરી લેવામાં આવી છે જિલ્લા શિક્ષણ અધિકારી તમામ ઝોનલની મીટિંગ પણ થઈ ચૂકી છે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર ખાતે પણ તમામ ડીઈઓની રિવ્યુ બેઠક પણ થઈ છે રાજ્યની અંદર સુરતમાં સૌથી વધારે વિદ્યાર્થીઓ નોંધાયા છે ચૌદ ઝોનની અંદર આ પરીક્ષા કેન્દ્ર વહેંચાયા છે પાંચસો જેટલા પરીક્ષા કેન્દ્ર એટલે કે બિલ્ડિંગોમાં પરીક્ષા લેવાશે અને સીસીટીવી કેમેરાથી નજર રાખવામાં આવશે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષાઓ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી શરૂ થઈ રહી છે આ માટે સુરત જિલ્લા તંત્ર જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી સંપૂર્ણ સજ્જ છે સુરતની અંદર કુલ એક લાખ ત્રેપન હજાર સમથી વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે તે પૈકી એકાણું હજાર જેટલા વિદ્યાર્થીઓ ધોરણ દસમાં છે ધોરણ બાર સામાન્ય પ્રવાહની અંદર પિસ્તાલીસ હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે ત્યારે બાર વિજ્ઞાન પ્રવાહની અંદર પંદર હજાર કરતું વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે તમામ પાંચસો ચોવીસ પરીક્ષા બિલ્ડિંગોની અંદર શાળાઓની અંદર આ પરીક્ષા યોજાશે એની અંદર ટોટલ પાંચ હજાર ત્રણસો ને બોતેર જેટલા વર્ખંડોની અંદર પરીક્ષા યોજાનાર છે તમામ પરીક્ષા વરખંડો સીસીટીવીથી સજ્જ છે તમામ પ્રકારની તૈયારીઓ થઈ ચૂકી છે આ વખતે પરીક્ષા વેલ્યુ હોવાથી એડવાન્સમાં તૈયારીઓ કરી છે અને તમામ પ્રકારની સુવિધાઓની પણ ચકાસણી કરવામાં આવી છે